કેશોદમાં વાતાવરણમાં અચાનક પલટો, ધોધમાર વરસાદનું આગમન થતાં નવરાત્રિ ગરબામાં ખેલૈયાઓમાં નિરાશા. કેશોદમાં સાંજના આઠ વાગ્યાના સમયે અચાનક વરસાદ વરસતા આજે ચોથા નોરતામાં ગરબા રસિકોને ગરબા રમવામાં પડશે ભંગ. થોડી જ વારમાં સારો એવો વરસાદ પડતા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા, જેને લઈ કીચડ થવાને લીધે ગરબા રમવામાં મુશ્કેલીઓ પડશે તેવું હાલ લાગી રહ્યું છે.
ઇમરજન્સીની પળોમાં સમન્વય હોસ્પિટલ છે આપની સાથે, જ્યાં ચોવીસ કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. અતિ ગંભીર દર્દીઓ માટે સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની સુવિધા, અદ્યતન I C U, modular operation theatre, qualified staff, કેન્સરની તમામ સારવાર એક છત નીચે, તેમજ આધુનિક ટેકનોલોજીથી સુસજ્જ ઇમરજન્સી વિભાગ. સમન્વય હોસ્પિટલ, કોયલી ફાટકની બાજુમાં, શાહપુર સોરઠ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.